તો આવી બેઠો જ છું.
એટલે આર્ય વટી હતી.
હા, તાર હવે તું મેઠો ભાજ્યો, મેઠો ભાજી માં પડી પડી.
ખાસ તો પેવાન વટવાનું કારણ શું ખબર? એક જગ્યાની જગ્યા બોદલ બોદલ રાખે ને એટલે વટે. પાપા જોરા રામાયણ જો કે અમે પહેલાં જોતા હતા, એ હદી આવે છે તિલક ચેનલ ઉપર યુટ્યુબમાં. તો ભાઈ, તે રામાયણ મહાભારત જોઈ કોઈ દાડો?
કોઈ જોયું નથી.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આશા કરીશ બધા ઠીક છે. અને બ્લોગ ચાલુ કર્યો સીધા ઓફિસે અને ટાઈમ થયો છે 11:30. તમે કહેતા હશો કેમ આટલા વાગે ચાલુ કર્યો? તો બન્યું તેવું, રાતે ટ્રેક્ટર રાખવા ગયો અને ફોનમાં ચાર્જિંગ થઈ ગયું ખલાસ, મને ખબર ના રહી. ઘરે આવ્યો તો મોડ મોડે 10% મેં એડિટિંગ કર્યું અને પછી જે ઘરે કેબલ હતો ને એ હાવ બગડી ગયો, બિલકુલ ચાર્જ થયો જ નહીં. જે ઓફિસે કેબલથી ચાર્જ કર્યું ત્યારે અને અપલોડિંગ અહીં જ કર્યું બધું, એટલે થોડુંક અપલોડ મોડું થયું અને હવે ચાલુ કર્યું. હાવ કેબલમાં રાતે 1-2 વાગે થયો ના થયું, હવારમાં થયું ના થયું, કેબલ હાવે હાવ બગડી ગયો, તે બિલકુલ ચાર્જ નહીં, હાવ 0 0 થઈ ગયું. તે ઓફિસે આવીને 10 વાગે ફોન ખોલ્યો, ચાર્જ કર્યો 1 કલાક, એક નહીં પણ 1.5 કલાક ચાર્જ કર્યો, પછી ખોલ્યો, મેં ચાર્જ થવા દીધો. તો આવું થયું તે.
તો આવી બેઠો જ છું.
એટલે આર્ય વટી હતી.
હા, તાર હવે તું મેઠો ભાજ્યો, મેઠો ભાજી માં પડી પડી. કને હજી તો હું તારી ભાઈ બેઠો હતા બબો કને.
અને પડી પૂરી મેં મારી માર મારી તો બાપુ વાંધો નથી, શું કરે બાપુ?
હા,
ઘોડા જીવાય.
મેઠો કેવો હતો મોટા મેઠો તો ભાળ હતો, આવો તો એને મેઠો આલીને રાખો.
પણ આ તો કાઢ્યો, પણ હવે સારું કર્યો તો નવા બધા લઈ જાય, નકા સોમાં તો વધારે કાઢી.
કીધું આજે એની તોણે ખાપ્યો કોઈ થાય નહીં નકાય.
હા, તો લેણા પણ અમે કને હતા, અમે કને હતા ને કઈ ઘરમાં હોય તો અમને બાપી મારી નાખો કે.
હે પછી તો મેટો એ ભાગ હતો.
કે ને એ ઈચ્છા એવી કલખણી છે એટલે હવારી હું બોધતો
ભાઈ ભાગે તો એ માર જેવી પડે મારે કે.
બબ્બુ, શું કરો હરા તમે?
કીધું ને, હવારી હું બોધતો ને હવે ભેગી મત આખો નથી સરવાનું.
નહીં આવી?
ના.
ના, આવી ગયો ને બોધતો હું માળા ફેરવા બે હું ભાઈ.
હા, ફેરો માં લે શાક લે.
આ ચાકમાં લેવાનો બોધો છે.
ઓ શાક
આ મેઠો છે ને મેઠો એક આ હાજી નો છો કાઢવાનું છો.
મેઠો કાઢ્યો ભે. અમારા બબ્બુ સૌથી હોશિયાર. ભે મેઠો કાઢીને બે ભેંસું વટી તો બતાવે, આ મીઠો કાઢ્યો પર ભે. વાહ ભાઈ, આવડી નાની ઉંમરમાં આવડી મોટી બુદ્ધિ. અને તો શું કરે રે? શું બસ કરો હવે, મેં જોયો પર મીઠો. ખાસ તો પેવાન વટવાનું કારણ શું ખબર? એક જગ્યાની જગ્યા બોદલ બોદલ રાખે ને એટલે વટે. હમણાં ખુલ્લા હોય ને તો એટલા ઓછા વટે એમ, પણ બોદલમાં વધારે વટે. આજ બી લડાઈ થઈ ગઈ હતી, આમને થોડીક માર પડી, પણ વાંધો નહીં, ચાલે. બાબુ, શું થયું તું આજ? હે? હા, વટી હતી ભાઈ, મને આયા બતાવી એમ ને. હા ભાઈ હા. ભાઈ હાલ કરી આવ્યો ને હજી ભેંસો સરસ રહી. બસ હવે લાવી અને બોધી નાખું પાઈને એટલે શાંતિ. હેડો હેડો. બસ આખા ખેતર નવરા થઈ ગયા અને કમ્પ્લીટ ખેડ પણ થઈ ગઈ. તો બસ વરસાદ આવે એની વાત છે. ચો તું પડ્યો છે છોકરા, જાતો રે ઘરે. ભેંસો આવે છે, ભેંસો આવે છે. આ લઈ જ આવશે તું હેઠ. હું ભેંસો બાંધું. તો બસ જમી લીધું અને પાપા જોરા રામાયણ જો કે અમે પહેલાં જોતા હતા એ હજી આવે છે તિલક ચેનલ ઉપર યુટ્યુબમાં. તો આ બસ ચાલુ છે.
हम बहुत चिंता में हैं। प्रभु, सेवक के होते हुए स्वामी को चिंता क्यों?
કેમ એમ પાડે છે?
14 वर्ष की अवधि पूर्ण होने में मात्र 2 दिन शेष हैं। हमने भरत को वचन दिया था।
ગમે એટલી વાર આ મહાભારત ને રામાયણ જોઈએ ને તો બીજી વાર મન થાય ગમે ચાલુ હોય તો એટલે ઘડીક જોઈ લે. એવો પાત્ર ભજવે ને રામ લક્ષ્મણ સીતા.
भावुक है, उतना ही हठीला भी है। यही हमारी चिंता है कि पुष्य नक्षत्र की पंचमी तिथि।
हम सब। प्रभु, आप क्या समझते हैं, हम आपको अकेले ही अयोध्या जाने देंगे?
ગમે એટલી વાર જોઈએ ને તો રામાયણ જોવાનું તો મન બહુ થાય, બહુ થાય, બહુ થાય. કોઈક દી હું પણ જોઉં એકાદ એપિસોડ તો યુટ્યુબમાં સર્ચ મારતા આવી ગયો હોય ને તો જોવાનું ચૂકતા તો બિલકુલ નહીં. તો મજા જ કંઈક અલગ છે રામાયણ જોવાની.
તારે
નાનપણમાં જોઈએ, અત્યારે એ ના કિસ્સા યાદ છે. હા, એ રંગીન ટીવીમાં જોયેલા એક એક એપિસોડ અડધો કલાક ના આવતા, એમાં 10 મિનિટ તો એડવર્ટાઈઝ આવતી અને 20 મિનિટ રામાયણ આવતી. હા, એક ગામમાં લગભગ ઘણી છે પણ અમારા વાહમાં એક જ ટીવી હતી. તો ખૂબ જોઈ, ખૂબ જોઈ. હા, 6 વાગે આવતી, 5:30 વાગે ચાલુ હતી, 6 વાગે પણ આવતી. માન પૂછું કે માએ રામાયણ ને મહાભારત જોઈ કે નહીં? હવે ટ્રાય કરીએ, લગભગ તો નહીં જોઈ હોય. ભાઈ, તે રામાયણ ને મહાભારત જોઈ કોઈ દાડો?
કોઈ જોયું નથી. વગર પાડે ને વગર જોઈએ ક્યાંથી આવે ખબર પડે કે
કારણ કે અમારે ઘરે ટીવી જ નહીં પહેલાં પ્રથમ તો.
ટીવી નથી, ફોનમાં કારે જોવા નહીં, શું ખબર પડે?
હા, કે ફોન જેવો હું કરી આવું ને ખાવા ના બે પહેલાં પપ્પા લઈ લે, લાવો મને રામાયણ જોવા લો, મને મહાભારત જોવા લો. લગભગ 9, 9:30 વાગે આપે મને ફોન.
અત્યારે તો હવે આરુષિનો ફોન લઈને બેઠા છે એટલે આપણો નંબર નહીં લાગે. અને હવે તો ટોણ કરી દીધા છે, તેવો આવે હું કરી આવું એટલે સીધો ફોન ઘરવાળો ફોન કરીને ચાલુ ના દો એટલે Ramyan એકાદ એપિસોડ કલાક દોઢ કલાકનો જોઈ નાખે એટલે પછી આરામથી સૂઈ જાય. તો મારે ચાલુ જ છે અત્યારે. તો
જય શ્રી કૃષ્ણ.
<laughs> જય શ્રી કૃષ્ણ. હવે ઊંઘ આવે હરી અને ટાઈમ થયો 10:30. ટ્રેક્ટર હાંકવા જાઉં હતું પણ આટલો બધો પવન અને નીંદર આવે હરી, એડિટિંગ પણ બાકી છે તો નથી લાગતું તે ટ્રેક્ટર હાંકવાથી. સવારે વહેલો ઉઠીને જઈશ. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ વિડીયો હાવ નાનો બન્યો છે તો પ્લીઝ પૂરો જોજો.